વલસાડ આરટીઓ કચેરીમાં ક્લાર્કની ફરજ બજાવતા જીમિત રાવલ ગત રોજ લોહાણા સમાજની વાડી પાસે અચાનક ઢળી પડતા જ મોત નીપજ્યું હતું અને પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં હાર્ટ એટેક હોવાનું બહાર આવ્યું છે. આરટીઓ કર્મચારી જીમિત રાવલના મૃત્યુ બાદ અનેક સવાલો ચર્ચાના સ્થાને છે. જીમિત રાવલને હની ટ્રેપમાં ફસાવ્યા હતા. સૂત્રોએ જણાવ્યા પ્રમાણે જીમિત રાવલે 6 મહિના અગાઉ સીટીપીઆઈની મુલાકાત લીધી હતી અને વલસાડ આરટીઓમાંથી બદલી લઈ અન્ય જગ્યાએ જવાની માંગ પણ કરી હતી. શું જીમિત રાવલને કોઈ ફિમેલે હની ટ્રેપમાં ફસાવી રૂપિયાની માંગણી કરી હતી, જેના કારણે પ્રેશર વધી જતા એટેક આવ્યો હોય? બીજી તરફ જીમિત રાવલ મૃત્યુના આગલા દિવસે પોતાના રૂમ પરથી રાત્રે 9 કલાકે નીકળી ગયા હતા અને બીજા દિવસે સવારે 7:55 કલાકે જીમિત રાવલે મિત્રને ફોન કરતા પહેલા લોહાણા સમાજની વાડી પાસે બે ફિમેલ સાથે ઊભા હતા અને જાહેરમાં ફિમેલ મોટા અવાજે ઝઘડો કરી ગાળાગાળી કરી હતી અને ઝઘડો કયા કારણસર ચાલી રહ્યો હતો એ કારણ હજુ સુધી પ્રકાશમાં આવ્યું નથી. શું જીમિત રાવલ ચોક્કસપણે હની ટ્રેપમાં ફસાયો હતો, જે તપાસનો વિષય છે. સિટી પોલીસ જીમિત રાવલના મોબાઈલ પર આવેલ મેસેજની તપાસ કરે તો અનેક રહસ્યો પ્રકાશમાં આવે એવા સવાલો ચર્ચાના સ્થાને છે. જીમિત રાવલના મૃત્યુ પાછળ ઘણા કારણો છુપાયાની ચર્ચા શહેરમાં ઉઠવા પામી છે. સિટી પોલીસ મોબાઈલના આધારે તપાસ કરે તો ઘણા રહસ્યો બહાર આવે એવું અનુમાન શહેરીજનો લગાવી રહ્યા છે.